નમસ્કાર દર્શક મિત્રો, આજરોજ પાંચ સપ્ટેમ્બર શિક્ષક દિન પર્વ નિમિત્તે આપ સર્વને હાર્દિક હાર્દિક શુભકામના અને મારી યુટ્યુબ ચેનલ શિક્ષણ બિંદુમાં આપ સર્વનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મારી યુટ્યુબ ચેનલ કે જેમાં તમને મળશે રોજબરોજની અવનવી ઘટનાઓ, શિક્ષણને લગતા તમામ ઉત્સવો, કાર્ય અને યુક્તિ પ્રયુક્તિઓ અને શિક્ષણમાં થતા ફેરફારો અને મારા દ્વારા લખાયેલા જીવંત પ્રસંગો અને કહાનીઓ. તો મારી આ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને તમામ પ્રકારની અપડેટ્સ છે તે મળતી રહે. મિત્રો, આજે શિક્ષક દિન, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ આપણે શિક્ષક દિન તરીકે મનાવીએ છીએ. થોડીક એવી ઝાંખી કરી અને ત્યારબાદ આપણે શિક્ષક દિન મનાવીશું. આજરોજ પાંચ સપ્ટેમ્બરના રોજ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મ અઢારસો ને અઠ્યાસીમાં તામિલનાડુ રાજ્યમાં થયેલો હતો. ત્યારબાદ ધીમે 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 તેમના અભ્યાસકાળ તદઉપરાંત તેમણે ઓગણીસો અને નવની અંદર એક પ્રાધ્યાપક તરીકે, અધ્યાપક તરીકે, ફિલોસોફીના અધ્યાપક તરીકે પોતાની કારકિર્દી બનાવી અને ત્યારબાદ એક શિક્ષકમાંથી એક ધીમે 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 તેઓ લેખક પણ હતા અને the philosophy of Rabindra Tagore આ નામનું પુસ્તક લખ્યું અને તેમની અંદર તેમને ઘણા બધી એવોર્ડ્સ મળેલા છે. અને ત્યારબાદ ઓગણીસો ચોપનની અંદર તેમને ભારત રત્ન એવોર્ડ દ્વારા નવાજવામાં આવેલા છે. તેમણે એક શિક્ષક બન્યા બાદ પોતાની કારકિર્દી ધીમે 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 ચાલુ રાખી છે અને ઓગણીસો બાવનથી ઓગણીસો બાસઠના રોજ પોતે પ્રથમ દેશના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ બન્યા અને ઓગણીસો બાવનથી ઓગણીસો બાસઠ દરમિયાન ઉપરાષ્ટ્ર પછી ઓગણીસો બાસઠના વર્ષમાં તે આપણા દેશના બીજા રાષ્ટ્રપતિ તરીકે નામના મેળવી છે અને ભારત રત્ન એવોર્ડ હાંસિલ કર્યો છે. તેલા તેના અંતિમ કાળ દરમિયાન તેઓની એક ખૂબ જ પ્રબળ ઈચ્છા હતી કે મારો જન્મદિવસ છે તે કોઈ સેલિબ્રેટ કરવામાં કે કોઈ કેક કાપીને કે કોઈ સારી પાર્ટી રાખીને મનાવવો ન જોઈએ, પણ મારો જન્મદિવસ એક શિક્ષક, સમગ્ર દેશના સમગ્ર શિક્ષકો છે તે ગર્વ લે એવી રીતે મારો જન્મદિવસ ઉજવાય. તો એની યાદમાં એના જન્મદિવસ નિમિત્તે આપણે સર્વ શિક્ષક મિત્રો, બાળકો છે શિક્ષકનું પ્રતિનિધિત્વ કરી અને શિક્ષક દિન મનાવે છે. અને સાચા અર્થમાં શિક્ષક દિન અને ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસ નિમિત્તે શિક્ષકો બની, બાળકો છે તે શિક્ષકો બની અને તેને શ્રદ્ધાસુમન વ્યક્ત કરે છે. મિત્રો, કહેવાય છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ. એક પુસ્તક, એક પેન, એક શબ્દ, એક બાળક થકી સમગ્ર સૃષ્ટિનું સામર્થ્ય ઘડી શકે છે એ એક શિક્ષક. આવો સૌ સાથે મળીને શિક્ષક સામર્થ્ય દર્શાવતો એક સુંદર મજાનો વીડિયો નિહાળીએ.
दीपज्योति परं ज्योति दीपज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापम् दीपज्योतिर्नमोऽस्तु ते। शुभं करोतु कल्याणम् आरोग्यं सुखसम्पदः द्वेषबुद्धिविनाशाय आत्मज्योतिर्नमोऽस्तु ते।
आओ मनाए Teacher's Day, happy happy Teacher's Day.